નવમી ઓકટોબર બે હજાર ચોવીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પ્રાર્થના કરતા જોઈને એક શિષ્યોને ઈસુને એ પૂછવાની ઈચ્છા જાગે છે કે પ્રાર્થના કેવી રીતે કરવી? મારે સંતાનોને પ્રાર્થના કરતા કરવું હોય તો મારે પ્રાર્થના કરવી પડે. આપણામાંથી ઘણાનો અનુભવ હશે કે આપણે આપણા મા બાપને પ્રાર્થના કરતા જોયા અને આપણે પ્રાર્થના કરવાની સુટેવ પડી. જેને પ્રાર્થના કરવાનો મહાવરો હોય તે જ અન્યને પ્રાર્થના કરતા શીખવી શકે. તરવૈયો જ તરતા શીખવી શકે છે. ઈસુને પ્રાર્થના કરવાનો બહોળો અનુભવ છે. આજે આપણે પણ ઈસુને આપણને પ્રાર્થના કરતા શીખવાનું કહી શકીએ છીએ. ઈસુ જે પ્રાર્થના શીખવે છે તે પિતાનો સંવાદ છે. પ્રાર્થના એટલે પ્રભુ સાથેનો સંવાદ. સંવાદમાં બોલવાનું અને સાંભળવાનું એમ બંને આવી જાય.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.